બારડોલીના ગાંધી રોડ ખાતે આવેલ ગ્રીન એપલ હોસ્પિટલમાં ડોક્ટરે અઢાર વર્ષની નર્સ સાથે બળજબરી કરીને શારીરિક સંબંધ બાંધ્યા હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. આ મામલાને લઈને તહેલકા અખબારના અનેક પ્રતિનિધિ દ્વારા ગ્રીન એપલ હોસ્પિટલના ડોક્ટર ભાવિકનો રૂબરૂ સંપર્ક કરવામાં આવ્યો હતો, ત્યારે ડોક્ટર ભાવિકે જણાવ્યું કે આ ઘટના અમારી હોસ્પિટલની નથી, આ ઘટનાને માત્ર ઉપજાવવામાં આવી રહી છે. જે મામલો પ્રકાશમાં આવતા સ્થાનિક મહિલા અગ્રણી દ્વારા મહિલા આયોગ સહિત અન્ય ઉચ્ચ અધિકારીઓને લેખિતમાં ફરિયાદ અરજી કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. મહિલા અગ્રણી સ્વાતિ પટેલ દ્વારા અપાયેલી લેખિત ફરિયાદ અરજી મુજબ બારડોલી નગરના ગાંધી રોડ ઉપર આવેલ ગ્રીન એપલ હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટર દ્વારા અઢાર વર્ષીય મહિલા નર્સ સાથે શારીરિક સંબંધ બાંધ્યો હતો. ત્યારબાદ ભોગ બનનાર મહિલા નર્સની હાલત કફોડી બનતા હોસ્પિટલના મુખ્ય તબીબ ઘરે ગયા હતા અને બાદમાં ભોગ બનનાર નવયુવાન મહિલા નર્સને ફરી એક વખત કેબિનમાં બોલાવી શારીરિક અડપલા કરવામાં આવ્યા હતા. જે સમયે બળજબરીપૂર્વક આસિસ્ટન્ટ ડોક્ટર દ્વારા કરવામાં આવેલા શારીરિક શોષણ અને શરમજનક કૃત્ય બાબતે લેખિતમાં ફરિયાદ અરજી અપાઈ હતી.
જી.
હું સ્વાતિ પટેલ ફ્રોમ બારડોલી. છવ્વીસ તારીખના રોજ એક રેપ્યુટેડ ન્યૂઝપેપરની અંદર બળાત્કારની ગંભીર ઘટના વિશે છાપવામાં આવેલ હતી અને એ બારડોલીના એક રેપ્યુટેડ હોસ્પિટલની હોય અને એની અંદર એક અઢાર વર્ષની નર્સ, તેની જોડે બળાત્કાર કરવામાં આવ્યો છે એવી ઘટના બહાર પાડવામાં આવેલ હતી. તે ખૂબ જ ગંભીર ઘટના છે અને તંત્રએ પણ આની અંદર કંઈક વધારે રસ બતાવ્યો નથી. અને એક જાગૃત મહિલા તરીકે જ્યારે મને આ વાંચ્યું ને જાણ થઈ તો મારી રીતે તપાસ કરીને આ મને એવું લાગ્યું કે એક આ ફરિયાદ કરવા જેવી છે, કારણ કે આજે જ્યારે નારી સન્માનની વાત થતી હોય ત્યારે જો આવી ગંભીર ઘટના બનતી હોય તો લોકોએ પણ એક જાગૃત નાગરિક તરીકે આની આગળ આની આગળ અવાજ ઉઠાવવો જોઈએ હું માનું છું. અને તેથી કરીને મેં મહિલા આયોગ ગાંધીનગર, એસપી સાહેબ, ડીવાયએસપી અને અમારા લોકલ પીઆઈને પણ આ ફરિયાદ બાય ઈમેલ મેં કરી દીધી છે, જેથી કરીને છોકરી ભલે એ કોઈ પણ કારણસર બહાર આવતી ના હોય, સમાજના ડરથી અથવા તો બીજું કોઈ કારણ હોઈ શકે, એ પણ આવી ઘટના ન થાય અને આવી ગંભીર ઘટનાની નોંધ લેવામાં આવે, એની યોગ્ય તપાસ થવી જોઈએ, હોસ્પિટલની પણ એની તપાસ થવી જોઈએ, કારણ કે આ ઘટનાની અંદર હોસ્પિટલ પણ આ જવાબદાર હોઈ શકે છે. તો મારી એટલી જ માંગ છે કે આ ગંભીર ઘટનાની નોંધ લઈ અને યોગ્ય તપાસ થાય એવી મારી પોતાની અંગત મંતવ્ય છે. જય.
તમે તમારી ફરિયાદની અંદર કોઈક હોસ્પિટલના નામનો ઉલ્લેખ કરેલ છે?
હા, હોસ્પિટલ જે મારી તપાસ મુજબ અને લોકમુખે વાત અને જે અમુક લોકો સાથે વાત કરતા મને જાણવા મળે છે કે આ જ હોસ્પિટલ છે.
આજ પણ કઈ હોસ્પિટલ છે?
એ અત્યારે હું મારી રીતે હું કંઈ પણ અંદર અમારી ફરિયાદની અંદર એ હોસ્પિટલનું નામ લખેલ જ છે.